છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે આજે વાત કરવાના છીએ શેર માર્કેટની શું સ્થિતિ આજે રહેવાની છે, ખાસ કઈ કઈ બાબતો છે કે આજે ધ્યાન રાખવાની છે અને કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેના પર આજે ખાસ ફોકસ કે જે રહી શકે છે. સાથે જ ગઈકાલની સ્થિતિ અંગે પણ વાત કરીએ, ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટે કેવો કારોબાર કર્યો છે અને તેના પરથી જે પ્રકારે કહી શકાય કે શું આગળની સ્થિતિ રહી શકે છે તેના પર ચર્ચા કરીશું. સાથે જ ત્યારબાદ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની શેરબજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી, ખાસ કેવું રહ્યું ગઈકાલનો ગઈકાલનો સમગ્ર દિવસ દરમિયાનનો કારોબાર અને સાથે જ આજે ખાસ વાત કરીએ તો કયા કયા ખાસ સમાચાર છે તમામ દર્શક મિત્રો માટે?
આપણને ક્યાંક ખરીદી દેખાય છે. જેમ મેં આપને વાત કરી હતી કે ભાઈ, માર્કેટ એક રેન્જ બાઉન્ડ દેખાઈ રહ્યું છે, એક રેન્જમાં ફરી રહ્યો છે માર્કેટ, તો we have to just trade the range, right? Twenty one thousand one eighty to twenty two thousand two hundred and thirty five આ એક રેન્જ છે. વચ્ચે એક સપોર્ટ મળે છે એકવીસ હજાર નવસો સત્તાણું. તો આ લેવલ છે, વચ્ચે બીજા બધા બી છે સપોર્ટ્સ, બટ બેસિકલી આ લેવલ્સને ધ્યાનમાં રાખીને you have to trade. અને યસ્ટરડે આપણે પહેલા કલાકનો આપણે જોવા જઈએ આપણે ઇન્ટરડે સ્ટ્રેટેજી પ્રમાણે, તો પહેલા કલાકનો લો બન્યો તો બાવીસ હજાર પંચ્યાસી અને હાઈ હતો બાવીસ હજાર એકસો એકાવન એસી, અને we saw that twenty two thousand one hundred fifty two being cross, અને ત્યાંથી પછી બસો પાંચ એ એ રીતના બસો અઢાર સુધી આપણને જોવા મળ્યું, એટલે પચાસ સાઠ પોઈન્ટની તેજી જોવા મળી. એના અંદર બેસિકલી હવે શું, નિફ્ટીમાં તમે ટ્રેડ કરો એના કરતા આપને એક ડાયરેક્શન મળે છે કે ભાઈ, ઓવરઓલ માર્કેટ યસ કે પોઝિટિવ છે. એટલે નિફ્ટી કલાક ઉપર ટ્રેડ કરે છે તો વી ફીલ કે ઓકે, it is positive. પછી એના અંદરના આપણે સ્ટોક્સ શોધતા હોઈએ છીએ કે હવે કયા આપણા વોચ લિસ્ટના સ્ટોક છે કે in which we can go and take the catch the fish. તો બસ પછી તો સવાલ એ જ ઉભો થાય છે કે you have to go and catch the fish. ગઈકાલે એક ઇન્સ્ટ્રુમેન્ટની મેં વાત કરી હતી આપને ગયા મહિનાની શરૂઆતમાં, જાન્યુઆરી મહિનામાં જ એની મેં આપ સૌને મારી વોચ લિસ્ટ આપી હતી અને it is among the watch list, that is H D F C A M C Bank, not bank, H D F C A M C. એની મેં વાત કરી હતી અને my target was four thousand plus. ગઈકાલે ચાર હજાર છાસઠ નો હાઈ ને શરૂ એમાં Huge. અને પહેલા જ કલાકમાં ફરી પાછો આપણને ત્યાં સેલિંગ પર જોવા મળી ગયું. મીન્સ પહેલા અડધા કલાકમાં તેજી. ઓર જો હું હજી પ્રિસાઇઝ કરવા જાઉં તો એચડીએફસી એએમસીમાં, હા, પહેલી વીસ મિનિટમાં તેજી, રાઈટ? પછી દસ મિનિટમાં હોલ્ટ. એટલે પહેલી વીસ મિનિટમાં તમને ચાર હજાર છાસઠ નો ભાવ તમને બતાવી દીધો. તો everybody had an opportunity to book profit, right? Four thousand plus નો મારો એક લેવલ હતો, ફોર થાઉઝન્ડ, રાઈટ? તો that we achieved and then it started falling, and પહેલા કલાકનો લો જે બન્યો હતો, that we saw that we saw breaking in late afternoon. તો પહેલા કલાકનો low was three thousand nine hundred and five. તો we don't have to wait for that. એના why why wait for that? Simple વસ્તુ છે, જ્યાં ટાર્ગેટ આવી ગયું છે, એક વખત ટાર્ગેટમાં બુક કરો, ત્યાંથી ક્યાંક વીક હેન્ડ્સના પ્રોફિટ બુકિંગ આવશે અને then we'll think of again buying or not buying. પછી તો મેં ગઈકાલે હર્ષાંગે પ્રશ્ન બી પૂછેલો કે ભાઈ, આનો હવે લેવલ કયો છે? તો then we have to follow that level કે ભાઈ, ઓકે, હવે જ્યારે બી ભવિષ્યમાં એ લેવલ ઉપર આવશે ત્યારે we'll buy, whatever the level comes fresh now, right? One, let it be on the higher side. હવે માર્કેટની ઇન જનરલ વાત કરું તો જે રીતના નેગેટિવ ન્યૂઝ આવી રહ્યા છે અને નેગેટિવ ન્યૂઝમાં બી માર્કેટ સપોર્ટને માન આપે છે, તો that looks like કે yes, there are there are buying in the market, ખરીદી થઈ રહી છે, રાઈટ? એ જોઈને અને નેગેટિવ ન્યૂઝ આવે ને ખરીદી દેખાય તો સમથિંગ પોઝિટિવ. બીજી બાજુ વાત કરું તો સ્ટીલ પ્રમોટર્સ વેચી રહ્યા છે. જુદી જુદી કંપનીઓના પ્રમોટર્સ એમના વેચી રહ્યા છે. સી, એક સીધી વસ્તુ છે જે મારો અનુભવ મને સમજાયું છે, શીખવાડ્યું છે કે see, promoters are more intelligent than you and આપણે એક નાના રિટેલ ઇન્વેસ્ટર્સ છીએ. હું તો ખેર ટ્રેડ કરતો નથી એટલે હું હવે એમાં નથી આવતો, મારો અનુભવ હું તમને કહું છું. પણ નોર્મલી if I trade તો આપણે એક નાના ટ્રેડર છીએ, એટલે ભાઈ દસ શેર, પચાસ શેર, સો શેર, ડિપેન્ડ. આપણે એક અમાઉન્ટમાં વાત કરીએ તો ચલો ભાઈ, દસ હજાર, પચાસ હજાર, પચીસ હજાર, બે પાંચ હજાર, આપણે કદાચ એ રીતના કામ કરતા હોઈએ છીએ. But when the promoters, they trade, they trade in lakhs, crores. તો જ્યારે જુદી જુદી કંપનીઓના promoters, when they are parting out with their holding, તો એવું તો શું આવી ગયું છે કે તમે આ પાર્ટ કરીને તમે બીજી જગ્યાએ કમાઈ લેવાનો છો?
તમે તમારી કંપનીમાં નથી કમાઈ શકતા એટલે તમે વેચી રહ્યા છો. See, આજે આપણા આપણે ઘરમાંથી વસ્તુ, આજે મારે એક હું ટુ વ્હીલર લઉં કે ફોર વ્હીલર ખરીદવા જાઉં તો બટ એ છે ક્યારે લેવા જઈશ કે જ્યારે હું મને એમ લાગશે ના કે the old vehicle, જૂનું વ્હીકલ છે, એ મને હેરાન કરી રહ્યો છે કે બસ હવે આમાં કસ નીકળી ગયો, તો હવે હવે આ બીજાને આપી દો, હવે આપણે નવું લઈએ. તો just imagine, the promoters are selling. તો સૌથી ઇમ્પોર્ટન્ટ ક્યુ મને જે મળે છે ને એ મને ત્યાંથી મળે છે. તો આ એક ચિંતાજનક વાત છે. તો keep this thing in your mind and if you think, જો તમને એમ લાગે કે ના કે આ વાત વ્યાજબી છે, તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને તમે તમારી સમજથી five, that is an immediate support. On the higher side, twenty-two thousand five, twenty-two thousand three, twenty-two thousand four hundred, five hundred, આ બધા લેવલ્સ પોસિબલ છે. તો let's see what happens. Market real time વધારે સંકેત આપશે. આજમાં comparatively volume also is low. વોલ્યુમમાં બી એવી કંઈક મજા દેખાઈ. સાથે હું બેંક નિફ્ટીમાં આવી જાઉં તો બેંક નિફ્ટીએ સપોર્ટ એક લીધો છે, જેનો ખાસ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ હતો ગઈકાલનો લો છવ્વીસ હજાર ત્રણસો ચોવીસ ઓર રાધર છવ્વીસ હજાર ત્રણસો તેત્રીસ, that was support level. અને ત્રણસો ચોવીસ પોઈન્ટ નેવું નો બાઉન્સ બેક. હવે let's see if it trades above yesterday's high, એટલે છેતાલીસ સાતસો બાવીસ ઉપર ટકી જાય છે, ટ્રેડ કરે છે, તો એક અ, અપેક્ષા લાગે છે કે ત્યાં ક્યાંક ખરીદી આવશે. પુટ કોલ રેશિયો જોવા જઈએ છે તો નિફ્ટીમાં put call ratio is one, એટલે તમને કોઈ જોવા નથી મળતું, નીચે બી જઈ શકે જઈ શકે છે. તો it is, કેમ કે છેલ્લા કેટલા દિવસથી છે ને વનની આસપાસ જ ફરે છે. એ પોઈન્ટ ફિફ્ટી પોઈન્ટ સિક્સટી બી નથી આવતો ને point one forty one point forty ને વન પોઈન્ટ ફિફ્ટી કે એના ઉપર બી નથી જતો. તો આ બધી વસ્તુ કરે છે કે તમને કોન્ફિડન્સ નથી આવતો, એટલે ત્યાં તમને વોલાટિલિટી અને રેન્જ બાઉન્ડ માર્કેટ એ બધું જોવા મળે છે. એટલે indices is basically not a trading in as of now. પછી રિયલ ટાઈમ પર આવી જાય તો વસ્તુ અલગ છે. ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર વાત કરવા જાઉં તો અદાની પોર્ટમાં ગઈકાલે થોડું પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે. That doesn't mean that you have to go and sell. Apollo Hospital again ગઈકાલે મીન્સ પરમ દિવસે પ્રોફિટ બુકિંગ આવ્યો અને ગઈકાલે પાછો હોલ્ડ થઈ ગયો છે, એટલે લુક સમથિંગ ઓકે, કંઈક પોઝિટિવ થઈ શકે છે. કોફોર્જ બાઉન્ડ જ ટ્રેડ થઈ રહ્યો છે. જીએમઆર ઇન્ફ્રાએ વીકનેસ દેખાડી છે. જીએમઆર ઇન્ફ્રા હવે છ્યાસી ની નીચે ટ્રેડ કરે છે તો લુક it is weak, તો છ્યાસી છ્યાસી દસ નો તમે સ્ટોપ લોસ રાખી શકો છો. ઓલ્સો પોઝિટિવ એએમસી છે. હીરો મોટોમાં થોડીક વીકનેસ આપણને છે, no doubt, feels like it has come in zone. તો ચાર હજાર બસો નો સપોર્ટ છે, ચાર હજાર બસો થી ચાર હજાર પાંચસો નો સપોર્ટ છે. ગઈકાલે ચાર હજાર ચારસો ત્રીસ આવી ગયો છે, તો બાઇંગ રેન્જમાં આવી ગયું છે આ. તો ચાર લેવલ ખાસ, if you get it little bit above four thousand, ત્યાં bottom with the support of uh, four thousand two hundred. A break થશે તો ક્યાંક વીકનેસ આપણને જોવા શકે છે. હિન્દુસ્તાન કોપરે ગઈકાલે થોડુંક આપણને બુકિંગના સંકેત આપે છે. ઇન્ડસઇન્ડ બેંકમાં આવી છે અને સારી ખરીદી આવી છે. Let's keep it on the I R C T C nine ninety four cross નથી કરતો, એટ સેવન્ટી સેવન આવીને, સેવન્ટી સેવન્ટી સેવન આવીને એટ સેવન્ટી નો સપોર્ટ કરીને again it has bounce back અને પરમ દિવસ till nine hundred ninety, nine eighty, that is nine ninety. Nine ninety four નો મેં આપ સૌને લેવલ આપેલો હતો. આપ જુઓ તો હજી ત્યાં ક્યાંક અડચણ આપણને જોવા મળી રહી છે. હવે I R C T C if it breaks nine hundred and forty તો પ્રિફરેબલી મોર વીક, વધારે સેલિંગ પ્રેશર દેખાશે. ઇન કેસ ઇન્ટરડેમાં તમને એમ લાગે માં કંઈક આપણે જે ક્રાઇટેરિયા છે, સ્ટ્રેટેજી જે છે એ ફોલો થાય છે, તો નવસો ચાલીસ રૂપિયાનો ધ્યાન રાખજો લેવલ ખાસ, એના નીચે બંધ ના આવવો જોઈએ, તો you can bottom fishing bottom fishing એમાં થઈ શકે છે. એન્ડ now હવે જો એના અંદર એક મુવમેન્ટ આવશે અપવર્ડની, નવસો ચાલીસ ને જો સપોર્ટને માન આપી દે છે, મુવમેન્ટ આપશે તો નાઇન નાઇન્ટી ફોર આનું ફર્સ્ટ હર્ડલ જે છે એ ક્રોસ થશે ને દેખીતી વસ્તુ છે. જ્યારે એનો હર્ડલ ક્રોસ થાય તો you get a good move. વચ્ચે એક બીજો સ્પીડ બ્રેકર આવશે, that is one thousand fifty, that is one thousand fifty. અને પછી આની જે મુવમેન્ટ આપણને જોવા મળશે તો that will be one thirty point plus, so one thirty plus nine ninety four, તો that is one thousand eleven eleven hundred and twenty. પછી તો અગિયારસો ઉપરનો આ ઇન્સ્ટ્રુમેન્ટ દેખાય છે, અગિયારસો વીસની આસપાસ, મે બી અગિયારસો વીસ, મે બી બારસો પચાસ.
પછી તો આપણે ફાઇન્ડ કરીશું કઈ રીતના વધી રહ્યો છે અને એ રીતના you will have to play, but beware, nine ninety four, એના પછી વન થાઉઝન્ડ ફિફ્ટી, આ બે એક હર્ડલ છે. Nine ninety four is a big hurdle, right? પછી એનએમડીસી માં આવી જાઉં તો એનએમડીસી માં પ્રોફિટ બુકિંગના સંકેત છે, પણ બસો સત્તર અઢાર એક સપોર્ટ દેખાઈ રહ્યો છે નજીકમાં નજીકનો. બસો સત્તરની નીચે બંધ ના જોઈએ. અ, જો મળી જશે તો મોર વીકનેસ. પંજાબ નેશનલ બેંક, અહીંયા બી આપણને પ્રોફિટ બુકિંગ દેખાઈ રહ્યું છે. Hundred and nineteen important support level, one one nine one two zero important support level છે. If it closes below that, તો મોર પ્રોફિટ બુકિંગ. અગત્યનું ઇન્સ્ટ્રુમેન્ટ છે રિલાયન્સ, જે માર્કેટને ડાયરેક્શન આપી શકે છે. રિલાયન્સમાં પોઝિટિવ ન્યૂઝ પણ છે, નેગેટિવ ન્યૂઝ પણ છે, પણ આજે માર્કેટ કયા ન્યૂઝને માન આપે છે, let's see, અને કઈ રીતના માન આપીને એમાં કઈ રીતના ટ્રેક કરે છે, તો let's see. અહીંયાનો લેવલ મને જોવાય છે બે હજાર નવસો ચોર્યાસી રૂપિયા ને ત્રીસ પૈસા. Now if it closes above two nine eight four point thirty અને ટ્રેડ્સ અબાવ it, તો પોઝિટિવ છે Reliance. Two nine eight four eight five, આ અગત્યનું એક લેવલ આપને ધ્યાન નોટ કરવાની જરૂર રહેશે. ટાટા સ્ટીલ બ્રેક થયા બાદ, yes, it has taken a support yesterday, bounce કર્યું છે. હવે આ બાઉન્સમાં જો ટાટા સ્ટીલ અગેન તેજીનો રૂખ પકડે છે તો એકસો પિસ્તાલીસ રૂપિયા નેવું પૈસા આ અગત્યનું છે. હવે આના ઉપર બંધ આપશે one forty six ninety or one forty seven, આના ઉપર જો ચાલે કમ્ફર્ટેબલી તો then every possibility of one fifty four, right? If not today, maybe in the month of March. તો આ સિરીઝમાં આપણને જોવા મળી શકે છે, પણ એક હર્ડલ વન ફોર્ટી સિક્સ નો ટાટા સ્ટીલમાં આપણને જોવા મળી રહ્યો છે. યસ શિવમ, મેં નિફ્ટીની વાત કરી, બેંક નિફ્ટીની વાત કરી અને મારા વોચ લિસ્ટમાં જેટલા બી ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે જે મેં આપેલા હતા જાન્યુઆરી મહિનામાં, એ બધા ઇન્સ્ટ્રુમેન્ટને, મોસ્ટલી બધા ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી. યસ.
જી, ચોક્કસથી. તો જે પ્રકારે અત્યારે હાલ કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ જે પ્રકારે રહેવાના છે ફોકસમાં તેની વાત કરી છે આજે, અને સાથે જ શું સ્થિતિ આજે ખાસ રહી શકે છે તેની પણ વાત કરી છે. હવે અન્ય પણ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે નજર કરીએ, અન્ય કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેના પર ખાસ જે પ્રકારે ધ્યાન અને તેના લેવલ્સ શું રહી શકે છે. દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ હોય કોઈ ઇન્સ્ટ્રુમેન્ટને લગતા, Share Market ને લગતા, તો તે પણ આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અત્યારે પૂછી શકો છો. તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ નજર કરીએ, અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર, તેમાંનો એક ઇન્સ્ટ્રુમેન્ટ છે, વાત કરીએ ભારતી એરટેલ.
યસ, આ મહિનામાં ક્યાંક નેગેટિવ રહ્યું છે. Let's see what happens. See, બધા ટાઈમ ફ્રેમમાં જો જો ગઈકાલે it is bounce back, તો મને ભારતી એરટેલમાં એક પોઝિટિવ મૂવ જોવા મળી રહ્યું છે, but still that doesn't mean કે બસ જસ્ટ ગો એન્ડ બાય. ના, એ રીતની ખરીદી હજી દેખાઈ. Maybe you around ten to twenty five percent of your capital. આપને સો શેર ખરીદવા હોય તો દસ શેર ખરીદીને આપ મૂકી શકો છો. હજી એ સ્ટીમ હાલના તબક્કે દેખાઈ નથી. ખરીદ સપોર્ટ અગિયારસો રૂપિયાનો રહેશે, બટ ચાન્સીસ છે, it it is positive. તો I am positive, but positive ના, ટેન ટુ ટ્વેન્ટી ફાઈવ. પછી જેમ તેજી કે મેં આપને એક સપોર્ટ લેવલ આપી દીધો છે, એક ખાસ ધ્યાન રાખજો. That support level, yes, we can see એની એક હશે ને વ્યવસ્થિત, I will say કે યસ યસ કે હવે તમે અહીંયા કરો, you are hundred percent invested. Maybe કદાચ પછી સ્ટોપ લોસ બી હું ઉપર કરી દઈશ, બટ let હાલના તબક્કે.
ભારતી એરટેલની અત્યારે વાત કરી. આગળ એક કોલર જોડાયા છે. હલો જી, ફોન કટ થઈ ગયો છે. આગળ આપણે ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ. આગળનું ઇન્સ્ટ્રુમેન્ટ છે એક્સિસ બેંક.
એક્સિસ બેંકમાં બુકિંગ જોવા મળ્યું હતું, પરંતુ લોઅર ખરીદી આવી રહી છે. ગઈકાલે થોડી ખરીદી આવી ગઈ, બટ લેટર અગેન વીકનેસ. તો ના, હું હજી આમાં બાઇંગ મૂડમાં નહીં આવું. Let it let it come down, let it fall down still. થોડોક સપોર્ટ લેવા દો. અહીંયા મારો લોંગ ટર્મ સપોર્ટ જે છે એ મને દેખાઈ રહ્યો છે one thousand thirty and one thousand four, એટલે હજાર રૂપિયાનો. તો let it let it come down or else અને થોડુંક ચાલવા દો વ્યવસ્થિત રીતે. તો હાલના તબક્કે Axis is not giving me any good signal, તો I will avoid avoid buying buying. પછી ઇન્ટ્રાડેમાં જે રીતના આપણી સ્ટ્રેટેજી છે એ પ્રમાણે જો સંકેત આપી દે તો okay, then it is okay, good. કેમ કે ગઈકાલે પહેલા કલાકમાં આપણને નેગેટિવ જોવા મળ્યો છે, પછીને થોડા ટાઈમ એમાં પોઝિટિવ આવી ગયું, એટલે પહેલા કલાકનો હાઈ ક્રોસ કરી લીધો. Then again at the fag end of the day, means છેલ્લા કલાક સવા કલાકમાં અગેન ત્યાં પ્રોફિટ બુકિંગ આવી ગયું. તો રાઈટ, તો અહીંયા એક મિક્સ ફેક્ટર આવી રહ્યો છે, તો you are not confident. તમે ખરીદી કરો ને પછી માર્કેટ થોડુંક ઉપર ચાલે ને પછી તમને સેલિંગ આપ દેખાડ્યું on the higher level means there are some people who are still selling it. તો હજી એક કશમકશ ચાલી રહ્યું છે. It's not like a clear cut તમે જઈને ખરીદી કરો, ના, એ નથી દેખાતું. તો હજી ઓબ્ઝર્વેશન છે, વેટ એન્ડ વોચ.
જે કોલર જોડાયા છે. હલો,
હલો, નમસ્તે, very very good morning.
Good morning. આપનું નામ જણાવશો અને સવાલ જણાવશો.
અશોકભાઈ આણંદથી બોલું છું, અશોકભાઈ આણંદથી.
આપનો સવાલ જણાવશો.
હવે છે ને સવાલ પછી જ કહું તમને હું, પણ હલો, દર્શકોના પ્રશ્નો.
જી જી અશોકભાઈ, આપનો આપનો સવાલ જણાવશો. શેર માર્કેટને લગતો આપનો કોઈ સવાલ હોય તો તે જણાવશો.
જમના ઓટો, હા, એસએમસી ગ્લોબલ અને જમના ઓટો બેમાંથી શેમાં ઇન્વેસ્ટ થાય વર્ષ માટે?
જી આપના ઇન્સ્ટ્રુમેન્ટ ફરીથી જણાવશો.
એસએમસી ગ્લોબલ, પ્લીઝ not, અને જમના ઓટો બેમાંથી શેમાં ઇન્વેસ્ટ થાય વર્ષ માટે? અને દર્શકના પ્રશ્ન.
જમના ઓટો જી અને એસએમસી ગ્લોબલ બેમાંથી શેમાં ઇન્વેસ્ટ થાય?
જમના ઓટો અને બીજું કયું ઇન્સ્ટ્રુમેન્ટ છે?
SMC global.
Okay, Jamna Auto looks like good positive. ગઈકાલે જે રીતના કેન્ડલ બની છે, ખરીદી આવી છે એમાં જમના ઓટોમાં તમે વિચારી શકો છો, પ્રોવાઇડેડ પ્રોવાઇડેડ યસ, એકસો ત્રેવીસ ચોવીસ ઉપર એ ટ્રેડ કરે. હું જસ્ટ ચેક જ કરી રહ્યો છું. યસ, એકસો ચોવીસ ઉપર ટ્રેડ કરે અને પછી ગ્રેજ્યુઅલ એકસો પાંત્રીસ ઉપર પણ આવી જાય. એટલે એકસો ચોવીસ ઉપરનું બંધ જોઈએ છે આપણને પહેલા, પછી એકસો પાંત્રીસ છત્રીસ ઉપર બંધ જોઈએ છે, એના પર ટ્રેડ કરે તો એક વર્ષ માટે જમના ઓટો is good. બીજો ઇન્સ્ટ્રુમેન્ટ મને ખબર નથી, એમને કહેજો કે મારા ફોન ઉપર મેસેજ કરી દે, ચેક કરીને જોઈ લઈશું. હાલના તબક્કે Jamna Auto is not bad.
વાત કરીએ આગળનું instrument M and M.
M and M બહુ પહેલા આપણે કોલ આપેલો છે ગઈકાલે બી. I think, yeah, it has given a good move. તો હવે અહીંયા સ્ટોપ લોસ જે છે that is one nine one five. એક હજાર નવસો પંદર રૂપિયાના નજીકમાં નજીકના સ્ટોપ લોસને ધ્યાનમાં રાખીને આપ આના અંદર ખરીદી કરી શકો છો. આજે બી મને આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ દેખાય છે. ગઈકાલનો high one nine five seven જો આ ક્રોસ કરશે તો still we can get a very good move. તો one nine five seven or else આજનું રેઝિસ્ટન્સ હું જો કાઢવા જાઉં તો One nine six seven, right? તો વન નાઇન સિક્સ સેવન આ એક અગત્યનું એક રેઝિસ્ટન્સ લેવલ જોવા મળે છે. If it trades above one nine six seven, it is good to hold, નહીતર પ્રોબેબલી આપણને એક પ્રોફિટ બુકિંગ જોવા મળશે અને વન નાઇન ટુ ફોર આ ક્લિયર કટ સંકેત આપી દેશે કે yes, profit booking is there. તો બસ આ લેવલને ધ્યાનમાં રાખીને move forward.
Nine one five જે સ્ટોપ લોસ ધ્યાને રાખીને આગળની ખરીદી કરી શકાય છે. એમ એન્ડ એમની વાત કરી, આગળ વાત કરીએ આપણે યુપીએલ.
યુપીએલમાં વધારે સેલિંગ પ્રેશર ચારસો એસી ની નીચે દેખાશે. ચારસો એસી ની નીચે ટ્રેડ બંધ આપે છે અને ટ્રેડ કરે છે તો વધારે વીક.
જી, તો જે પ્રકારે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે ચર્ચા કરી છે, સાથે જ અન્ય વાત પર પણ ચર્ચા કરી. જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી હરીશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, સગા સંબંધીઓ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી હરીશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ અને દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડવા બદલ. Thank you very much.
Thank you, thank you, thank you.
તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.